તો સુરતના ઉધના વિસ્તારના મફતનગરમાં રોડ નંબર 10 પર ડ્રેનેજમાંથી લાલ લીલા રંગનું કેમિકલયુક્ત પાણી ઉભરાતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. સ્થાનિક કોર્પોરેટરે આ માટે Surat મહાનગરપાલિકાના કાર્યપાલક ઇજનેર સુજલ પ્રજાપતિ અને gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓને જવાબદાર ગણાવ્યા છે. કોર્પોરેટરનો આક્ષેપ છે કે મિલો દ્વારા વેસ્ટેજ કેમિકલ ડ્રેનેજ લાઇનમાં છોડવામાં આવે છે, જેના કારણે લોકોમાં ચામડીના રોગનો ભય ફેલાયો છે. એસએમસી અને જીપીસીબીના અધિકારીઓની મિલીભગતના કારણે આ સમસ્યા યથાવત રહે છે.
Surat શહેરની અંદર અનેક મિલો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ હજુ પણ કેટલાક તપેલા ડાઇંગ મિલ ગેરકાયદેસર ચાલી રહ્યા છે, એ પણ હજુ બેભાન જોવા મળી રહ્યા છે અને કોઈ પણ અધિકારીઓ દ્વારા હજુ કાર્યવાહી કરવામાં નથી આવી. ત્યારે મફતનગર ખાતે હજુ પણ કલરવાળું પાણી નીકળતાની સાથે જ અહીં લોકો રહેતા હોય ત્યારે રોગચાળો ફેલાવાની ભીતિ જોવા મળતી હોય છે. ત્યારે જે રીતના ઉધના નવસારી રોડ પર જે રીતના રવિવારે કલરવાળું પાણી નીકળતાની સાથે જ મેયર તાત્કાલિક દોડી આવ્યા હતા. ઉધના ધારાસભ્ય મનુ ફોગવા દ્વારા પણ તપાસ કરવામાં આવી હતી અને જે રીતના અલગ અલગ એકમો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે હજુ પણ કેટલાક તપેલા ડાઇંગ મિલ હજુ પણ ગેરકાયદેસર ચાલી રહ્યા છે અને કલરવાનું પાણી નીકળી રહ્યું છે. ત્યારે આ નીચાણવાળા વિસ્તારની અંદર રહેતા લોકો બીમાર પડી રહ્યા છે. ત્યારે આપણી જોડે લોકો ઉપસ્થિત છે, એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. કઈ રીતની હાલાકી પડી રહી છે, શું કહેશો, અધિકારીઓ કેમ સાંભળતા નથી?
મારું નામ પ્રભુદાસભાઈ દવે છે. હું આ સમસ્યા માટે બહુ દિવસથી અધિકારી સાથે મૌખિકમાં રજૂઆત કરેલ છે, છતાં પણ અધિકારી અમારે ગાતા નથી. બીજી વાત, આજે ઉધના ઉદ્યોગનગર કહેવા અહીંયા જે ડાઈંગો છે આ બધા ગેરકાયદેસર છે, એ લોકો પાણી છોડે છે, એ પાણી બધું આ સ્લમ વિસ્તારની અંદર આવે છે. અમે ઘણી બધી ફરિયાદ કરી છે, પણ મારું માનવું છે કમિશનર, તમારા માધ્યમથી કમિશનર સાહેબને જે અધિકારી એ કરતા એના ઉપર તમારે એક્શન લેવા જોઈએ, કારણ કે અધિકારીઓ જ્યાં સુધી આપણે એક્શન નહીં ત્યાં સુધી આ કામ નહીં કરે. આપણે કરી કરીને શું કરશું? અધિકારી આજે કે બે દિવસ સાફ કરીને ચાલુ છે, પાછો એ જ થઈ જાય છે. જો આ છોકરામાં તમારા સામે છે, આ પાણીની હિસાબે બીમાર પડી ગયા. આ નાના નાના છોકરા છે, બચ્ચા રમડતા હોય, કરતા હોય, બધું આવે અહીંયા જો તમે જોઈ શકો છો.
એમાં જીપીસીબી પણ જવાબદાર છે અને એસએમસીના અધિકારી પણ જવાબદાર છે અને ગેરકાયદેસર એ બાંધકામ થવા દીધા, ગેરકાયદેસર અહીંયા ગોડાઉન બનવા દીધા, એના માટે જે તે મતલબ સમયના જ્યારે બાંધકામ થયું છે એવા કાર્યપાલક એન્જિનિયરને જવાબદાર ઠેરવવા જોઈએ.
સોમનાથભાઈ, અનેક વખત તમારા દ્વારા રજૂઆત કરવામાં આવી રહી છે, મક્કમ કોર્પોરેટર છો, પરંતુ તમારી વાતને અધિકારીઓ કેમ ગાંઠતા નથી એવું લાગી રહ્યું છે. સુજલ પ્રજાપતિ જે ઉધના ઝોનના કાર્યપાલક એન્જિનિયર છે, તમને ગાંઠતા નથી એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
હું એક ઘાટતો નથી, એને સીધો કરવા માટે હું એની સામે બાયો ચડાયો હતો. એ વારંવાર મારો કોઈ બગાડી શકે નહીં એ વાત કરતો હતો, પરંતુ એને બદલી કરી તો બતાવી છે. પરંતુ કદાચ મારો પનો ટૂંકો પડ્યો હશે, પરંતુ એ ખરેખર અહીંયા આ એની દેન છે અને આ ગરીબો સાથે એ ચેડા કરી ગયો છે. આજે નહીં તો કાલે એને આ શહેરની અંદર, આ મહાનગરપાલિકાના અંદર એને ભરવું પડશે, ભરવું પડશે. અને એના પર ખરેખર કાયદેસર કમિશનર કાર્યવાહી કરે તો જ મને સમાધાન થશે.
ઉધના ઝોનના કાર્યપાલક એન્જિનિયર સુજલ પ્રજાપતિ આની અંદર જવાબદાર છે એવું સ્પષ્ટપણે સોમનાથ મરાઠે દ્વારા જણાવવામાં આવી રહ્યું છે, કારણ કે સ્પષ્ટ છેડા કરવામાં આવી રહ્યા છે. પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ એમની સામે કાયદાકીય પગલાં લે તેવી વાત જે છે તે સોમનાથ મરાઠે દ્વારા મૂકવામાં આવી રહી છે, કારણ કે ઉધના વિસ્તારની અંદર તપેલા ડાઇન મિલ ખૂબ જ મોટી સંખ્યામાં ચાલતા હોય છે અને તેના જ કારણે નાના અને મધ્યમ વર્ગના ગરીબો લોકો જે છે તે આનો ભોગ બની રહ્યા છે અને તેને લઈને હવે કલરવાળું પાણી જે છોડવામાં આવી રહ્યું છે તેમની સામે હવે પગલાં લેવા માટેના તપાસ શરૂ કરવામાં આવ્યા છે. સાઈ જગતાપ, GSTV.